તો વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરના છાયા પ્લોટમાં હજુ પણ પાણી કે જ્યાં લોકોએ ચીફ ઓફિસર ઉપર દોષનો ટોપલો ઠાલવ્યો છે. ત્યારે ત્રણ દાયકાથી આ જ પરિસ્થિતિમાં લોકો જીવે છે. ઓછો વરસાદ આવે તો પણ આવી જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે તંત્ર દ્વારા સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં.
ભારે વરસાદ થયો છે એને કારણે આખા શહેરની આખું શહેર ખૂબ જ મુશ્કેલીમાં મુકાયું છે. લગભગ પાંચથી સાત હજાર ઘરો છે, એની અંદર એક એક માળ જેટલા પાણી આવી ગયા છે અને લોકોએ ક્યાં તો સલામત સ્થળે આશરો લીધો છે અથવા તો પહેલા માળે આશરો લીધો છે. એટલે અહીંયા જે પાણી ભરાવાની સમસ્યા છે એ વર્ષો જૂની છે. અત્યારે વહેલામાં વહેલી તકે નિકાલ થાય એ માટે નગરપાલિકાનું ધ્યાન જરૂર છે. ચીફ ઓફિસર, પાણી વિભાગનો સ્ટાફ, ડ્રેનેજ વિભાગનો સ્ટાફ બધા અહીંયા આવી અને એનો ત્વરિત ધોરણે નિકાલ થાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. પણ અતિવૃષ્ટિ છે એટલે લોકો અત્યારે ખરેખર પરેશાન છે. ગટરના પાણી પણ ઘણી જગ્યાએ લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે.
આજરોજ અમે છાયા ચોકીવાળો જે વિસ્તાર છે ત્યાંથી અમને રજૂઆત મળેલી હતી. ગઈકાલે પણ આ રજૂઆત મળી હતી અને ગઈકાલે અમે અમારું જેટિંગ અહીંયા સફાઈ માટે મોકલેલું હતું સવારના સમય અને બપોર બાદ પણ. એટલે ગઈકાલે પાણીનો પ્રવાહ નિકાલ જે છે એ ચાલુ થઈ ગયેલો હતો. આજે પણ અમને રજૂઆત મળી છે, એટલે આજે પણ અમે અમારી કામગીરી ચાલુ રાખવાના છે અને વહેલી તકે આ પાણીનો નિકાલ થાય તે માટે તમામ પ્રયત્નો કરવાના છે. અને લાંબા ગાળાના આયોજન રૂપે અમે અહીંયા જે પાણી વારંવાર જે આપના તરફથી જે રજૂઆત મળી કે ત્રણ દાયકાથી ભરાય છે, તેના માટે પણ લાંબા ગાળાનું આયોજન અમે કરીશું.
ભારે વરસાદ.